ત્રણે ત્રણે આ રાખવાના છે, જયસુખ રાખવા કે?
હા, રાખવાના જ હોય ને આપણે.
આ છે ને દહીં ને ભાત ને એવું ખાઈશ.
આઈ લે, આ બાકી સાને દે. આને આપી દે કાળી.
આપ્યું એને આખું બે ખાઈ
એ અહીંયા જોરું યા.
એ લાય ને શીરું કરી દો. હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. અને આજે તો આખો દિવસ વી ગયો. અત્યારે સાંજના છ વાગ્યા છે. મેં છ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે કાલના કપડાં ને એવું બધું હતું ધોવાનું, લાટ બધું કામ હતું. આખો દિવસ કામમાં ને કામમાં કાઢી નાખ્યો. બોલો, કીધું લાય અત્યારે બ્લોગ શરૂ કરું. અને અત્યારે અમારે વાસી ઉત્તરાયણ છે ને, પણ કાલ કરતા આજે વધારે પતંગ છે. બોલો, હું તમને બતાવું. હાલો ધાબે જો કેટલી બધી પતંગ શકે. આમ જો તો, કાલે આટલી બધી નહોતી શકતી. જો અમાર ધાબુ થોડુંક છે ને નીચે છે, એટલે બહુ દેખાય નહીં. ઉપર હોય ને તો બહુ દેખાય મસ્ત મસ્ત. જો જો પતંગ ઉસકાવે, ડીજે વગાડે. અમારે કોઈ છે નહીં, જ્યાં છે નથી. જયસુખ ને થોડું કામ હતું, ખાતું ફેરવવાનું છે ને, તો ઈ એમ વયા ગયા છે ખાતું ફેરવવા. તો હું એક ઘરે છું, તો એકલા એકલા તો શું કરું, કંટાળો આવે. બોલો, ફટાલી પતંગ ઉચકાવાનું બંધ થઈ ગયું ને ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયા. બોલો, ક્યાં ના બધા ફટાકડા ફોડે છે બધી સાઈડ. ફ્રેન્ડ જો અમારે ડોબારું સકાવાનું છે, બાજુવાળા ભાઈ શરૂ કરે છે. જો થઈ ગયું. સો હવે એને બધા ડોબારા ચકાવવાનું ચાલુ કરશે. જો રસોઈ બનાવવાની છે, પણ પાણીપુરી બનાવવાનું કે છે જઈશું. તો હવે પૂરીને એવું લેવા જવું પડશે બેકરીમાં. અને જીયાંશભાઈ અમારે બે દિવસ ઉત્તરાયણ કરતા હતા, બે દી રજા હતી. હવે કાલે સ્કૂલ જવાનું છે કે નહીં, તો હોમવર્ક કરવા બેઠા છે. સો એ કલમ ખટરો એને લખવાનો છે ને, એ લખે છે. આજે જયસુખ પાસે હરખું લખવા માંડ્યો હોય ને, મારી પાસે છે ને થોડાક અક્ષર સારા ન કરે. અને ફ્રેન્ડ જો બીજું તો કાંઈ નહીં, કામ આવી ગયેલું પડ્યું. જો હાલો, હવે મશીને તો કાલ સવારે જ બેહી, અત્યારે નથી બેહું. એ રાધિકા બેનને એક બે પીસ છે ને જયસુખ બનાવીને શીખવાડતા થાય ને થોડુંક હજી હરખું આવડે નહીં કે નહીં, જે હમણાં શરૂ કર્યું છે. એ દેહમાંથી આવ્યા પછી તો એને એક બે લોટ કર્યા હતા, તો હમણાં કાંઈ આવતું નહીં કામ, પંદર દિવસથી બંધ હતું. તો હવે શરૂ થયું છે ધીમે ધીમે. તો હાલો, અત્યારે તો મારે જે રસોઈનું કામ છે એ પૂરું કરવું જોઈએ. તો પાણીપુરી લઈ આવો. આવા જીયાંશભાઈને છે ને પાણીપુરી ખાવી છે, પણ આમ જો મને આ મૂંગ કેવા મસ્ત મસ્ત ઓલા છે બર્થડે ડેકોરેશન.
બીજું રેગ્યુલર પાણી મસાલા. જીયાંશભાઈ જોવે છે. જીયાંશભાઈ શું લેવાનું છે? બીજું કઈ લેવાનું છે? એ તો ઉપર લાઇટું જોવે, બીજું કઈ જોતો નથી.
રેગ્યુલર પાણીપુરી બીજું.
હમ બીજું કઈ નહીં. વ્યવસ્થિત પાણીપુરીને એવું લેવા ગયા હતા લઈ, અને હવે છે ને મારે બટેટા અને ચણા બાફવાના છે. જો ચણા મેં ફટાફટ ગરમ પાણી પલાળ્યા હતા ને તો પલ્લી તો ગયા છે. બટેટા લઈ લીધા છે. હાલો હું પેલા આને બાફી નાખું. બફાઈ ગયા છે. મેં જો લીલા મરચાં ખાંડી નાખ્યા છે અને પાણીપુરીનો મસાલો પાણી તૈયાર કરવાનું છે. જો આ છે ને તીખું પાણી બનશે ને આનું મીઠું પાણી બનશે. બે મસાલા લઈશું. આને છે ને ખાલી ઠંડુ પાણી નાખીને બનાવવાનું છે, આ
નવ દસ
બીજામાં કાંઈ નાખવાનું હોય નહીં.
બીજું શું બધું?
આ પેકેટમાં છે ને લીટર પાણી બની જાય. બનાવતી હતી, રસોઈનું કામ મૂકી દીધું. મહેમાન આવ્યા છે, દેહમાંથી આવેલા છે ને આ છે ને ત્યાં મહુવામાં રાહુના ઘર પડખે ત્યાં જ રહે છે બધા. આમ જો એ કૂતરા હે ને એક ના હાટાના ત્રણ પાડેલા છે. બોલો આ નામ શું પાડેલું છે?
નામ ગોલું.
ગોલું હે આનું નામ. જો એક ના
કાળિયો.
કાળિયું, ધોળિયું ને ગોલું. જો આમ જો તો કેટલા બધા ઓલું છે, આંખું નથી દેખાતી. અય જો આ મસ્ત છે.
એ કાળિયા જોઈ જોઈ.
હા એ હંતાઈ ગયું, જો મોઢું હંતાડી દીધું.
આયો
જો પણ મસ્ત છે ત્રણે ત્રણ. હઈ
આમ ખેંચ ખેંચ.
જો એક તો આમ છે.
એ જોડી.
કેમ તાને નથી ગમતા લાગતા કોઈ?
હું તો કાંઈ લઈને આવે બેન આખો દી મગજ ખાલી
જીયાંશભાઈ મજા આવી જાય, કૂતરા હોય ને તો એક ના મારે રાખી લેવાનું છે. હઈ
એ બાઠિયો બાઠિયો વિડીયો માં જશે.
જો
આ કૂતરો છે ને કૂતરી છે.
આને મજા આવી ગઈ. જો ઈ તો રોજ પાળે રમાડતા જ હોય ને.
તો જઈશું ભાઈ રોવે ઘરે લાવવા.
હા
ત્રણે ત્રણ રાખવાના છે. જઈશું રાખવા કે
હા, રાખવાના જ હોય ને આપણે.
આ છે ને દહીં ને ભાત ને એવું ખાઈશ. એ હું નથી ખાતો એમ કે પાણીપુરી નહીં ખાય, તમે ભલે બનાવો કે આ નહીં ખાય એમ કે એમ ને.
પાણીપુરી પાણીપુરી ખાય ખાય ને પાણીપુરી ખાય ઈ હું ખાય?
હા જો ખાય. જો મહેમાન અમારે સા પીવા મળ્યા છે. નાના નાના મહેમાન છે ને, પણ બંધાણી છે. સાના સા તો પીવી પડે કા,
હાથ ધોવા પડે.
હાથ ધોવા પડે. જો એને હાથ ધોવા. આને બધાને સા પીવરાઈ થોડીક થોડીક.
આ જગાનું મોઢું થઈ ગયું. અમે બધાને ચા પીવા. હાલો અમાર જગો સાહેબ, અમાર જગો સાહેબ.
મહેમાન જો બધા સા પીવે છે અંદર.
ઈ નસું બધી કાપે પછી નવી નસ ફિટ કરે ને પછી જ લાગે પડે તાવ.
આ છે ને ટમેટા ખાય છે ત્રણે ત્રણ, તેને ટમેટા ખવડાવીએ અમે. જ્યાં જે બાકી હોય એને દેજે. જો આ બાકી છે, આના મોઢામાં છે, ઓલાને દે, આને દે. જો ત્રણે ટમેટા ખાવા મીડા જોઈ. હાય, હા, હમુય નહીં જો ટમેટા છે ને તો આખું આ નથી લાગે આવતું. લાવ કાપી દઉં.
આઈ લે, આ બાકી સાને દે.
હાલ.
આને આપી દે કાળી. આપુ એને આખું બે ખાઈ એ અહીંયા જોરું યા યા હોશિયારી મારે.
એ લાય ને શીરું કરી દઉં. હજો નાની નાની શીર દે ને તો એ ખાય. હાલો આની બે શીર કરી નાખ દઉં.
લગા તારે ખાવું છે?
મહેમાન જો રોકાણી ને ભાઈ કા એ આવજો.
પેલા ના ખાવ પછી ના વિડીયો ઉતાર.
મહેમાન તો ગયા અને અમારે મોડું થાય છે, સાડા દસ વાગી ગયા છે. ફટાફટ તો બટેટાને એવું બધું બફાઈ ગયું છે, ખાલી પાણી એક બની ગયું છે તીખું. હવે મીઠું એક પાણી બનાવી નાખું, મસાલો તૈયાર કરી દો. હાલો જો મસાલો તૈયાર થઈ ગયો છે. લીલા મરચાં ખાંડેલા હતા, મરી મસાલો નાખ્યો અને મરચાં ચટણી નાખી લાલ. કેયુર બિચારો કામ કરે છે, મારે ડુંગળી કપાવા લાગે છે કે કાકીને હે ને મોડું થઈ ગયું છે, મહેમાન આવ્યા હતા. કેયુર ડાયો છે, કામ તો કરાવે બધું. પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે, હવે ટેસ્ટ કરવાનો છે કેવી બની એમ. હાલો પાણીપુરી ખાવા બધા આવી જાજો. જમીન ફ્રી થયા, વાસણ બાસણ કરી નાખ્યું હતું ક્યારનું, બાર વાગ્યાની ફ્રી થઈ ગઈ હતી, અત્યારે એક વાગી ગયો. જયસુખને એ લોકો બધા મેકડોનાલ્ડ્સમાં ગયા છે બર્ગર ને એવું ખાવા, નાસ્તો કરવા ગયા છે. અમારે જવાનું હતું પણ જીયાસભાઈ છે ને હુઈ ગયા હતા. એ કે મમ્મી મારે નથી જવું, એ કે મને ઊંઘ આવે છે, હુઈ જવું છે. તો હું તો તૈયાર થયેલી, પછી જીયાસભાઈ નહોતું જવું એટલે પછી રહેવું તો પડે. એટલે હું જીયાસ બે ઘરે છે, જયસુખ એ લોકો ગયા છે, પછી આવ્યા નથી. પણ હવે મને સડી છે હું. સારું હાલો આજનો બ્લોગ છે ને એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા Mogal. Good night. More video જોવા માટે લાઇક શેર સબસ્ક્રાઈબ. મળશું કાલના નો બ્લોગ સાથે. ફ્રેન્ડ્સ તમે બધાએ છે ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને કરી દેજો પ્લીઝ યાર, કેમ કે થોડોક સપોર્ટની જરૂર છે યાર, થોડોક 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 કરી દેજો. સારું હાલો બાય બાય, મળશું, ગુડ નાઇટ કાલે.